ઈદે મિલાદુન નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મ થયો હતો અને આ જ દિવસે તેમણે આ ફાની દુનિયાને અલવિદા કહ્યું હતું. આથી આ દિવસને બારાવફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામમાં માનનારા વિવિધ સમુદાયોના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. ઈદે મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદમાં નમાઝ અદા કરે છે અને હઝરત મોહમ્મદ સાહેબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ લે છે. આ દિવસે લીલા રંગનો દોરો બાંધવાનો અથવા લીલા કપડાના કપડાં પહેરવાનો પણ રિવાજ છે. ઇસ્લામમાં લીલા રંગનું ખૂબ જ મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે. તકતી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદ સાહેબના ઉપદેશોથી વાકેફ કરવામાં આવે છે. જ્યારે સુન્ની સમુદાયના આ દિવસ ખૂબ જ ઉત્સાહ અને શાનો શોકતથી ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ખાતે પણ જશ્ન ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવે છે. અંકલેશ્વરમાં પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે વિવિધ મસ્જિદોમાં મોહમ્મદ સાહેબની સાહેબની શાનમાં સલાતો સલામ પેશ કરવામાં આવ્યા હતા. નિયાઝ નજરાના વહેંચવામાં આવ્યા હતા અને મોહમ્મદ સાહેબના બાલ મુબારકની ઝિયારત કરાવવામાં આવી હતી. જ્યારે ઈદે મિલાદનો જુલુસ અંકલેશ્વર શહેર જશ્ન ઈદે મિલાદુન નબી કમિટીના નેજા હેઠળ અત્રેના કસબાતીવાડ ખાતેના જમાતખાના પાસેથી હઝરત મોહમ્મદ સાહેબના બાલ મુબારક સાથે દુરુદો સલામ પડતા પડતા નીકળ્યું હતું. સરકાર કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબાના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, જે શહેરમાં ધામધૂમથી લીલી લીમડી ચોક, શબનમ કોમ્પ્લેક્સ, ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ, બજરંગ હોટલની ગલીમાંથી પસાર થઈ કાજી ફળિયા, સુથાર ફળિયા, જૂની સિંધી ઓટો ગેરેજ થઈ હઝરત હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જ્યાં સૈયદ સાદાતોની હાજરીમાં પવિત્ર બાલ મુબારકની ઝિયારત એટલે કે દર્શન કરવામાં આવ્યા હતા. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઠેર ઠેર શરબત, પાણી તેમજ નિયાઝનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે ચાંપતો બંદોબસ્ત જાળવતા શાંતિપૂર્ણ તેમજ હર્ષોલ્લાસભેર જુલુસ સંપન્ન થયું હતું.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद शबीर अशरफ़ी, पेश इमाम मदीना मस्जिद शक्ति नगर। यहाँ पर आज जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम का सुनहरा मौका है और तमाम अंकलेश्वर के और अतराफ़ के तमाम मुसलमान यहाँ पर जमा हुए हैं, इसलिए कि हमारे आका हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की विलादत का मुबारक वक्त है। तमाम हाजरीन यहाँ पर हाजिर है, बिलखुसूस अब्दुल हलीम शाह दातार भंडारी रहमतुल्लाह अलैहि के आस्थाने पर हमारे नबी पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने आज से चौदह सौ साल पहले तशरीफ़ ला करके बनु नुए इंसान की रुश्द हिदायत के लिए काविशें की।
जिनकी हक तलफ़ी हो रही थी उनके हक दिलाए, जिन पर जुल्म तशद्दुद हो रहे थे हमारे आका करीम सल्लल्लाहु अलैहि वसल्लम ने उनके साथ अदलो इंसाफ किया। जिन बेवाओं को सताया जा रहा था सरकार दो आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने उनकी रहनुमाई और मदद फरमाई और पूरी आलम इंसानियत को ये दर्स दिया कि इंसान की ज़ात बेहतरीन ज़ात है, अशरफुल मखलूक़ात है, तो सबसे पहले उसकी तहफ़्फ़ुज़ होनी चाहिए, उसकी हिफाजत होनी चाहिए, उसके हुकूक पामाल नहीं होने चाहिए, बल्कि इंसान को उसके हुकूक देने चाहिए। यही हमारे आका सल्लल्लाहु अलैहि वसल्लम का आखिरी पैगाम है। तो हम बड़े सुकून और शांति के साथ जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम के सुनहरे मौके पर आए हैं। तमाम हज़रात से यही गुजारिश है कि शरीयत मुतहरा के दायरे में रह करके जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मुबारक त्यौहार को मनाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।